આ રાયડું કેવું થાય છે અસલ. અને આ દાડો ઉર્યો નહીં ગતિએ તારે રાયડું પકવી છે અને ખાશે ખૂબ પાછો મચ્છર તો. હાથીમાં પાવડર નાખવાનો, ઝડપ નાખવાનો. અમે મને હજી અર્ધમાં આવી જ છે યાર, હજી અર્ધમાં આવી છે. કોની બોરી ભરાય ને કને વીડિયો તમારો આવશે ને તમે યાદ કરજો કે પેલા ભાઈ વીડિયો કરતા એ કે બીજા બે ઘણી વિચાર કર્યો. આ પણ ટાપ ટીપ કરવી પડે વગી અસર હારી સારી કોરી મોરી વાયર બધા પડે, લાઇટ ગોઠવવી પડે, ગોળા કરવા પડે. જેની ગોળીઓ આવી એનાથી રોજ બોજ પાછું પડી જાય, તમામ ઢોર પાછો પડી જાય. લાઇટ બેટરીની લાઇટ, પેલી ચાર્જિંગ બત્તી નહીં એની લાઇટ, એમ કરીને ખેતી પકાવવાની. તેની ગોળી ગોળી 10 રૂપિયાની મળે છે.
કેટલો પોણી પાય રમેશભાઈ?
મને કોને પાસે ટ્રેન.
અને યુરિયા કેટલી નોશી?
હજી બે પીસી.
હવે જોઈ શકો છો રાયડું કેટલું મસ્ત પડ્યું છે.